વેરાવળ એક્સિસ બેંકમાં લોન કૌભાંડના 23 કરોડનું કૌભાંડ કરનાર આરોપી વધુ એક ઝડપાયો છે. જ્યાં દોસ્તો, મહિનાઓ પહેલા વેરાવળ સિટી પોલીસે આ મામલે ત્રણ આરોપીઓ જે આ બેંકના અધિકારીઓ હતા તેની ધરપકડ કરી છે અને હવે વધુ એક નામ સામે આવ્યું છે. અજય નાથાભાઈ બારૈયા, કોડીનારનો આ શખ્સ છે જેની પોલીસે ધરપકડ કરી છે. શું છે આખો મામલો, પેલા એ જોઈએ. વેરાવળ એક્સિસ બેંક છે, આ બેંકની અંદર ગોલ્ડ લોનનું કામ છે તે થતું હોય છે અને 23 કરોડ રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે 3 વર્ષથી આ કૌભાંડ ચાલતું હોવાનું બહાર આવ્યું છે. એટલું જ નહીં, આ બેંકના ત્રણ કર્મચારીઓ છે જેને ઝડપી પડાયા છે. માનસીભાઈ નામના એક વ્યક્તિ છે જે સૌરાષ્ટ્ર ઝોન એક્સિસ બેંકના ગોલ્ડ લોનના ઓફિસર હતા. બીજું નામ છે વિપુલભાઈ, જે વેરાવળ ગોલ્ડ લોન વિભાગમાં કામ કરતા હતા. જ્યારે ત્રીજું નામ છે પિંકીબેન, જે વેરાવળ ગોલ્ડ લોન એક્સિસ બેંકના અધિકારી હતા. અને આ ત્રણેય ભેગા મળીને કાંડ કર્યો છે. શું કારણથી કાંડ કર્યો છે એ હવે સાંભળો. આ જે મુખ્ય આરોપી છે માનસીભાઈ, જે સૌરાષ્ટ્ર ઝોન ગોલ્ડ લોનનો ઓફિસર હતા, જાણવા મળ્યું છે કે તેને શેર બજારનો ખૂબ શોખ હતો અને તેમાં એણે 13 કરોડ રૂપિયા ગુમાવ્યા અને એ ગુમાવ્યા બાદ એને ભરપાઈ કરવા માટે આ બેંકની અંદર કૌભાંડ આચર્યું કે બેંકમાં ખોટી લોનો લઈને શેર બજારમાં પૈસા આવશે જે ફરી નાખી દેશું, આવું વિચારીને તેણે આ કૌભાંડ આચર્યું અને આ બંને વ્યક્તિએ તેનો પૂરેપૂરો સાથ આપ્યો છે. પોલીસે આ સમગ્ર મામલે પર્દાફાશ કર્યો છે. 13 કરોડનું તો જાણવા મળ્યું છે, પરંતુ બાકીના જે રૂપિયા છે 23 કરોડમાં 10 કરોડ રૂપિયા એ ક્યાં વપરાયા એ હજી જાણવા નથી મળ્યું. બધાના રોલ શું હતા એ પણ જાણીએ અને આ અજયભાઈ નાથાભાઈ બારૈયાને શું કારણે અરેસ્ટ કર્યા એ પણ જોઈએ. ત્રણેયની ચંડાળ ચોકડી છે. એ ત્રણેય વેરાવળમાં જે ઓરિજિનલ લોન કોઈએ પોતાનું સોનું મૂકીને લીધી હોય, આ સોનું લોકરમાં રાખતા હતા, પાઉચમાં. ત્યારબાદ આ સોનાની બે વખત ઓડિટ થતી હતી, મતલબ કે ચેકિંગ, અને આ ચેકિંગ થયા બાદ કૌભાંડને અંજામ આપવામાં આવતું. ત્યારબાદ તપાસ નહોતી થતી. બે વાર જેનું પણ ચેકિંગ થઈ ગયું હોય એની જાણકારી આ લોકો પાસે હતી. હવે એ પાઉચ કાઢીને તેની અંદરથી ઓરિજિનલ સોનું કાઢી લેતા અને ડુપ્લિકેટ સોનું રાખી દેતા. આ સિવાય આ લોકોએ 172 ડમી ગ્રાહકો ઊભા કર્યા હતા અને આ ગ્રાહકો પાસે ડુપ્લિકેટ લોન લેવડાવવામાં આવતી હતી અને એ પૈસાનું કૌભાંડ આચરવામાં આવતું હતું. આ સમગ્ર મામલામાં ડમી ગ્રાહક ઊભો કરાતો, ડમી એકાઉન્ટ ઊભું કરાતું અને એક સોની પણ રાખવામાં આવતો હતો. સોનીને બોલાવવામાં આવતો હતો, જે ડોક્યુમેન્ટની કામગીરી સોનારની હોય છે કે ઓરિજિનલ છે કે નહીં, એ તમામ વસ્તુ, મતલબ કે આખે આખું આ કૌભાંડ છે તે આચરવામાં આવતું હતું આ ત્રણેય શાતિર દિમાગ જે કૌભાંડકારીઓ છે તેના દ્વારા. આ સિવાય આ જે હાલમાં જ પકડાયા છે, નામ ખુલ્યું છે કોડીનારના અજયભાઈ નાથાભાઈ બારૈયાનું. આ અજયભાઈ નાથાભાઈ બારૈયા છે જે વિપુલભાઈ વેરાવળ બેંકમાં કામ કરે છે, તેણે આને ઓરિજિનલ લોનમાંથી ચાર બંગડી લોન કરાવીને આપી હતી, જે આ અજયભાઈ નાથાભાઈ બારૈયાએ સોનીને વેચીને આ પૈસાનું પણ કૌભાંડ આચર્યું હતું, જેના કારણે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. અને આ સમગ્ર મામલે છેલ્લા 2 મહિના પહેલા જ વેરાવળની સિટી પોલીસે ત્રણ આરોપીઓને દબોચી લીધા હતા. બેંકના ત્રણેય કર્મચારી હતા. આ એક છોકરી છે અને એક માનસીબાઈ છે અને એક વિપુલભાઈ છે, અને હવે કોડીનારના અજયભાઈ નાથાભાઈ બારૈયાની ધરપકડ કરવામાં આવી છે. તો સમગ્ર મામલે વધુ ખુલાસા થયા છે. આ લોકોએ જામીન પણ માંગ્યા હતા ભૂતકાળમાં, પરંતુ વેરાવળ કોર્ટે આ તમામના જામીન ફગાવી દીધા હતા. તો દોસ્તો, આવી તમામ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.